પોરબંદરમાં વાછરાડાડા મંદિર જરવાવ ખાતે દર વર્ષે ચૈત્રી ઉત્સવ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે ત્યારે આ વખતે પણ વાછરાડા જરવાવ મંદિર મિત્ર મંડળ દ્વારા ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું તેમજ સંતવાણી કાર્યક્રમનું પણ આયોજન થયેલ છે પોરબંદરના લોહાણા મહાજનવાડી ભદ્રકાળી રોડ પાસે જરવાવ વાછરાડાડા મંદિર આવેલ છે આ મંદિર શ્રદ્ધાળુઓ માટે આસ્થાનું કેન્દ્ર છે અહીં મોટી સંખ્યામાં દર્શનાર્થીઓ દર્શન કરવા આવે છે દર વર્ષે આ મંદિરે વાછરાડાડા જરવાવ મંદિર મિત્ર મંડળ દ્વારા ચૈત્રી ઉત્સવ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવે છે ત્યારે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા શોભાયાત્રા વિવિધ માર્ગો પર ફરી હતી જ્યાં લોકોએ શોભાયાત્રાનું સ્વાગત કર્યું હતું શોભાયાત્રા દરમિયાન વિવિધ ગ્રુપ દ્વારા શરબત પાણી ફ્રૂટ સહિતનું વિતરણ કરી સેવાકીય કાર્ય કર્યું હતું અને શોભાયાત્રાનું સ્વાગત તથા દર્શન કર્યા હતા મોટી સંખ્યામાં લોકો શોભાયાત્રામાં જોડાયા હતા અને જય વચરાજ નાદ સાથે વાતાવરણ ભક્તિમય બન્યું હતું જય વચરાજ વચરાજ મિત્ર મંડળ તરફથી રોજ મોટી અને ભવ્ય શોભાયાત્રા નીકળેલ છે અને આવતીકાલે બપોરે છ વાગ્યાથી રાતના નવ વાગ્યા સુધી પ્રસાદી હશે અને રાતના નવ વાગ્યા પછી પૂનમબેન ગઢવી કાજલબેન રબારી ધનરાજભાઈ ગઢવી માવનભાઈ રબારી અને ભોજાભાઈ ભરવાડ આ પાંચેયનો ભવ્યથી ભવ્ય ડાયરોનું આયોજન છે તો આપ સર્વે ભક્તોને આવતીકાલે છ થી નવ પ્રસાદીમાં અને રાતના નવ થી સવાર સુધી આયોજનમાં આ ભવ્ય લોકડાયરામાં પધારવા આપ સૌને હાર્દિક આમંત્રણ છે